નમસ્કાર દોસ્તો, એક વિદ્યાર્થીઓને લઈને ખાસ અગત્યના news સામે આવે છે ત્યારે તો કે GCAS પોર્ટલ અંગે સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય આવ્યો છે. યુજી અને પીજીના વિદ્યાર્થીઓના એડમિશન માટે પહેલીથી લઈને છ જૂન સુધી પોર્ટલ ખુલ્લું મૂકવા માટે આવશે. અરજી કરવાની તથા રદ કરવાની પણ સુવિધા મળશે. તો જોઈએ સંપૂર્ણ માહિતી. રાજ્યની પંદર સરકાર યુનિવર્સિટી સંલગ્ન વિવિધ કોલેજોની પ્રવેશ પ્રક્રિયા એક સૂત્રતા જળવાય અને નિયત સમયે કોલેજોમાં શૈક્ષણિક કાર્યનો પ્રારંભ થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા GCAS Gujarat common admission service પોર્ટલનો શુભારંભ કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ તરફથી મળેલી રજૂઆતોને આધારે રાજ્ય સરકાર દ્વારા GCAS પોર્ટલ માટે કેટલાક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. અરજી સુધારવા ત્રીજા રાઉન્ડ માટે GCAS પોર્ટલ ખુલ્લું મુકાશે. આ નિર્ણયો અંગે માહિતી અપાતા શિક્ષણ વિભાગના અગ્ર સચિવ મુકેશ કુમારે જણાવ્યું કે આગામી ચાર જુલાઈથી લઈ છ જુલાઈ સુધી સ્નાતક કક્ષા તેમજ પહેલી જુલાઈથી લઈને ત્રણ જુલાઈ સુધીના અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામ્સની નવી અરજી સ્વીકારવા તથા વિદ્યાર્થીઓએ પ્રવેશ માટે અગાઉ અરજી કરી છે તેમની અરજી સુધારવા માટે ત્રીજો રાઉન્ડ GCAS પોર્ટલ છે તે ખુલ્લું મૂકવામાં આવશે. બે રાઉન્ડમાં ત્રણ પોઈન્ટ બેતાલીસ લાખ વિદ્યાર્થીઓએ એડમિશન મેળવ્યું છે. જેમણે પણ સાથે જણાવ્યું હતું કે GCAS પોર્ટલ પર પ્રથમ રાઉન્ડ અંતર્ગત સ્નાતક કક્ષાના એક પોઈન્ટ બત્રીસ લાખ અને અનુસ્નાતક કક્ષાના એકત્રીસ હજાર ત્રણસો ને ત્રેસઠ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો છે. તો ત્રીજો રાઉન્ડ છે તે ટૂંક સમયની અંદર પડી રહ્યો છે. એ પહેલા પહેલી તારીખથી લઈને છ તારીખ સુધી કઈ નવી અરજી કરવી હોય અથવા સુધારો વધારો કરવો હોય તેના માટે ખાસ તારીખ આપવામાં આવેલ છે, જેના માટે એક થી ત્રણ જુલાઈ છે તેમને ફાળવેલી કોલેજ માટે રિપોર્ટિંગ પણ કરવાનું રહેશે. જો પ્રવેશ રદ કરવા ઈચ્છતા હોય તો પણ કરી શકો છો. અગ્ર સચિવે કહ્યું હતું કે GCAS પોર્ટલ મારફત કોલેજ યુનિવર્સિટીઓમાં વિવિધ પ્રોગ્રામ્સમાં પ્રવેશ મેળવવા વિદ્યાર્થીઓની પ્રોફાઇલ, શૈક્ષણિક વિગત કે પસંદ કરેલા વિષય વગેરેમાં જરૂરી ફેરફાર માટે સંબંધિત યુનિવર્સિટી, કોઈ કોલેજ અથવા તો કોઈ યુનિવર્સિટીની અંદર પ્રવેશ મળેલો હોય અને પ્રવેશ રદ કરવા ઈચ્છતા હોય તેવા વિદ્યાર્થીઓએ સંબંધિત યુનિવર્સિટી કે કોલેજમાં જઈ પોતાનો પ્રવેશ રદ કરાવી શકે છે. GCAS પોર્ટલ મારફત વિદ્યાર્થીઓ દ્વારા બીએડ પ્રોગ્રામ્સમાં પ્રવેશ મેળવેલો હોય પરંતુ વિદ્યાર્થી પ્રવેશ મેળવેલ વિષય અથવા તો શૈક્ષણિક વિગત વગેરે જરૂરી ફેરફાર કરવા ઈચ્છતા હોય તો તે સંબંધિત યુનિવર્સિટી અથવા તો કોલેજે જઈ અને ત્યાં જઈ પોતાનો ફેરફાર કરાવી શકે છે. તો આ હતી ખાસ અગત્યના news જે વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉપયોગી થવાના હતા. આવી જ માહિતી માટે ખાસ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો.